લોકસભાના ભાજપ ઉમેદવાર ભરત સુદરિયાના કાર્યકર્તા સંમેલન સમારોહમાં કોંગ્રેસને લપડાક પડી છે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુદરિયાના સમર્થનમાં

કાર્યકર્તા સંમેલન યોજાયું હતું કાર્યકર્તા સંમેલન વિશે વાત કરીજો અને જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જે કાર્યકર્તા છોડાવ્યા શું કહેશો આ બાબત આજે ખાંભા તાલુકાનું ભાજપ પરિવારનું સંમેલન શ્રી આપણા ગુજરાતના અને ભારતના સહકારી ક્ષેત્રના મોટા પ્રણેતા એવા દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષતાને આજે મળેલું હતું એમાં ધારાસભ્ય તરીકે હીરાભાઈ સોલંકી કાઠીના ધારાસભ્ય તરીકે જનકભાઈ ઉપસ્થિત પાર્ટીના તમામ આગેવાનો જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને બધાની ખાંભા તાલુકાના નાના મોટા તમામ કાર્યકરો દરેક ગામડામાંથી ત્યાંથી ખાંભા તાલુકા ભાજપ પરિવારના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને માનની શ્રી ભરતભાઈ સોતરિયા ઉમેદવાર તરીકે એને સમર્થન આપ્યું અને વધારેમાં વધારે લીડર ભરતભાઈ જીતે એના માટે સૌ સૌ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે વધારેમાં વધારે લીડ ભરતભાઈને મળે એવા પ્રયાસો કરી રહ્યા છે આજે ખાસ કરીને ખાંભા તાલુકામાં જે કોંગ્રેસના જૂના કાર્યકરો માનો કે ખાંભાના સરપંચ અને એની આખી બોડી એ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે અને જિલ્લા પંચાયતના સભ્ય મનની શ્રી બોરીસાગર એ પણ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે ત્યારે એકસોથી ઉપરના કાર્યકરોએ આજે જે ભાજપમાં પ્રવેશ કર્યો છે એના ખૂબ ખૂબ આવકારીએ છીએ અમારા દૂધમાં સાકળ સાકર ભરે એ રીતે ભળી જઈ અને ભાજપ સાથે કામ કરી અને ઉમેદવારને સખત સારામાં સારી લીડથી જીતાડવા માટે બધા પ્રયત્નો કરવાના છે રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ધારી સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર